અને આ બધા વચ્ચે એક મોટા સમાચાર, ગેનીબેન ઠાકોરે રાજીનામું આપ્યું છે ધારાસભ્ય પદેથી. આ વખતે ગુજરાતની અંદર તેમણે ભારતીય જનતા પાર્ટીની હેટ્રિક અટકાવી છે. 38,000થી વધુ વોટોથી તેમણે રેખાબેન ચૌધરીને પરાજય આપ્યો છે. ખૂબ રસપ્રદ જંગ બનાસકાંઠાની અંદર રહ્યો હતો આ લોકસભાનો. હવે સાંસદ બની ચૂક્યા છે. સંસદની અંદર ગુજરાતનો, બનાસકાંઠાનો અવાજ તેઓ બુલંદ કરવા જઈ રહ્યા છે, ત્યારે ધારાસભ્ય પદેથી રાજીનામું આપવું એક એ જરૂરી એક પગલું હોય છે અને એ અત્યારે વિધાનસભા ગૃહની અંદર તેઓ પહોંચ્યા છે અને અધ્યક્ષને તેઓ રાજીનામું આપી રહ્યા છે. વધુ માહિતી સાથે લાઈવ જોડાયા છે હિરેન રાવલ. જી હિરેન.
વાવ બેઠક પરથી કોંગ્રેસના ધારાસભ્ય પદેથી રાજીનામું ગેનીબેન ઠાકોરે આપી દીધું છે. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીને રાજીનામું એમણે રૂબરૂ પહોંચી અને આપ્યું છે. ગેનીબેનની સાથે પ્રદેશના પૂર્વ પ્રમુખ અને વિધાનસભા ગૃહમાં કોંગ્રેસના નેતા ધારાસભ્ય અમિત ચાવડા તેમની સાથે હાજર છે. આ ઉપરાંત કોંગ્રેસના તમામ ધારાસભ્યો અને સિનિયર નેતાઓ પણ એમની સાથે હાજર છે. સ્વાભાવિક રીતે લોકસભા ચૂંટણીમાં જીત થયા બાદ કોંગ્રેસના સાંસદ તરીકે બનાસકાંઠાથી તેઓ પ્રતિનિધિત્વ હવે દિલ્હીમાં લોકસભામાં સાંસદ તરીકે કરવાના છે અને એટલા જ માટે વાવમાંથી ધારાસભ્ય પદે તેમણે રાજીનામું આપ્યું છે. પરંતુ સમગ્ર આ પ્રક્રિયાની અંદર એક રસપ્રદ સ્થિતિ અથવા તો એક ખેલદિલી પણ અહીંયા જોવા મળી રહી છે કે જેની સામે સીધી રીતે અથવા તો આડકતરી રીતે ગેનીબેન ઠાકોર જે ચૂંટણી લડ્યા હતા, કારણ કે બનાસકાંઠા બેઠક ઉપર સૌથી મહત્વનું જો કોઈ પરિબળ હતું તો શંકર ચૌધરી અને બનાસ બેંક, બનાસ ડેરી, એની સામે ગેનીબેને ચૂંટણી લડી હતી. ગેનીબેનના તમામ જે ભાષણો હતા, તમામ બાબતો હતી, એની અંદર સીધો પ્રહાર શંકર ચૌધરી અને બનાસ ડેરી પર આવતો હતો અને એ જ શંકર ચૌધરી વિધાનસભા અધ્યક્ષ તરીકે આજે ગેનીબેનનું રાજીનામું લેવા માટે પણ અહીંયા ઉપસ્થિત છે. રાજનીતિની આ એક ખેલદિલી પણ અહીંયા જોઈ શકાય છે કે વિધાનસભા અધ્યક્ષ તરીકે તેઓ રાજીનામું એ બેઠક પરથી તેમનું લેવાના છે. સ્વાભાવિક રીતે આગામી 6 મહિનાની અંદર આ બેઠક ઉપર ફરીથી પેટા ચૂંટણી પણ યોજાશે અને એના જ કારણે વિધાનસભામાં કોંગ્રેસનું સંખ્યાબળ છે એ ઓછું થયું છે. કોંગ્રેસના ધારાસભ્યોની સંખ્યા છે એ માત્ર 12 અત્યારે હાલ થઈ છે અને રાજીનામું આપી ગેનીબેન છે એ ગેનીબેન અહીંયા પહોંચી ચૂક્યા છે.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, બેન અહીંયા આવો. એક મિનિટ, અરે એક મિનિટ ભાઈ, ઉભા રહો, એક મિનિટ. પ્રેમ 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 ચાલે છે તો પણ થોડા સાઈડમાં અહીંયા લાવો, થોડા અહીંયા લાવો. બધું મારે પ્રેમ નહીં જઈ રહી, મારે લાઈવ જઈ રહી તો મારે લાઈવ કપાઈ જાય. એ રીતે ના હોય ને યાર, નહીં થાય. ઉભા રહો એક મિનિટ, મારે વચ્ચે આવે એ રીતે નહીં થાય.
ગેનીબેન રાજીનામું આપી અને આવ્યા છે વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીને. જેમ હિરેને કહ્યું કે એમની ઉપર જ આખા ચૂંટણી પ્રચારની અંદર તેમણે આકરા વાક પ્રહાર કર્યા, એ જ શંકર ચૌધરીને તેમણે ધારાસભ્ય પદેથી રાજીનામું આપ્યું છે અને હવે સંસદમાં તેઓ અવાજ બુલંદ કરવા જઈ રહ્યા છે.
રાજીનામું આપ્યું છે.
આજે ગુજરાત વિધાનસભામાં વાવ વિસ્તારના ધારાસભ્ય પદેથી લોકસભાની ચૂંટણીમાં બનાસકાંઠાની જનતાના આશીર્વાદ મળતા બંધારણીય નિયમ પ્રમાણે કોઈ એક પદ ઉપરથી રાજીનામું આપવાનું થાય ત્યારે આજે વાવ વિધાનસભાના ધારાસભ્ય તરીકે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષશ્રીને અમારા કોંગ્રેસના સૌ ધારાસભ્યો અને આગેવાનોની સાથે રાજીનામું આપ્યું છે. વાવ વિધાનસભાની જનતાનો આભાર માનું છું. એમને બીજી ટર્મ ધારાસભ્ય તરીકે મત આપીને સેવા કરવાનો મોકો આપ્યો. સમગ્ર બનાસકાંઠા જિલ્લાની જનતાનો આભાર માનું છું કે એકમાત્ર ગુજરાતમાં કોંગ્રેસ પાર્ટીના સંસદ સભ્ય તરીકે આશીર્વાદ આપીને ગુજરાતનો અવાજ દિલ્હી સુધી પહોંચાડવા માટેનો મોકો આપ્યો એ બદલ કોંગ્રેસ પાર્ટીનો કેન્દ્ર નેતૃત્વ અને બનાસકાંઠાની જનતાનો હૃદયપૂર્વક આભાર માનું છું.
બેન, ખેલદિલી રાજનીતિની દેખાય છે કે આખી ચૂંટણી તમે જેની સામે લડ્યા છો, નામજોગ શંકરભાઈની તમે ચૂંટણી લડ્યા છો, એ જ શંકરભાઈ અધ્યક્ષ તરીકે તમારું રાજીનામું અત્યારે સ્વીકાર્યું.
લોકશાહીના ભાગરૂપે જ્યાં સુધી ચૂંટણી હોય ત્યાં સુધી એ પોતે પોતાની વાતો પાર્ટીની વિચારધારા પ્રમાણે મૂકે, કોંગ્રેસ પાર્ટી એમની વાત મૂકે અને ચૂંટણી પત્યા પછી એ પ્રજાના પ્રતિનિધિ તરીકે સર્વપક્ષીય લોકોના હિતમાં કામ કરવાનું હોય છે. અને સૌ ટીમ વિધાનસભાની હોય, સંસદની હોય, તો ગુજરાતના હિતની વાત હોય કે દેશના હિતની વાત હોય ત્યારે હવે સર્વપક્ષીય દેશ અને રાજ્યના હિતમાં એ લોકોની સુખાકારી માટે તમામ જે દેશની સમસ્યાઓ હોય કે રાજ્યની હોય એ સાથે મળીને કામ કરવા માટેના પ્રયત્નો કરશું. ખૂબ ખૂબ આભાર.
બેન, હિન્દી એક બાકી, હિન્દીમાં લેવાની જરા.